પાર તાપી નર્મદા રિવર પ્રોજેક્ટ લિંકને લઈને ખૂબ જ અનેક આક્ષેપો અને પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે બંને નેતાઓ વચ્ચે, અનંત પટેલ અને ધવલ પટેલ વચ્ચે. શું છે સમગ્ર મુદ્દો અને લોકો જ્યારે લેખિતમાં માંગ કરી રહ્યા હતા ધવલભાઈ પટેલ પાસે, ત્યારે ધવલભાઈ પટેલ પાસેથી જાણીશું. ધવલભાઈ, જણાવશો કે સમગ્ર મુદ્દે ખૂબ જ આક્ષેપો થયા, પારિવારિક ટિપ્પણીઓ પર થઈ, શું કહેશો તમે?
જી, પારિવારિક ટિપ્પણી આ કોંગ્રેસના ધારાસભ્ય એકદમ ફ્રસ્ટ્રેટ થઈને અને માનસિક સંતુલન એમનું ખોવાઈ ગયું એટલે કરતા હતા. પણ એમને મુબારક, અમારા સંસ્કાર કોઈ પણ દિવસ પારિવારિક ટિપ્પણી કરવાની ઇજાજત અમને આપતી નથી. પણ સૌથી મહત્વપૂર્ણ, પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટમાં આદિવાસી અસ્તિત્વ નહીં પણ કોંગ્રેસ અસ્તિત્વ બચાવવા માટે પૂરું ષડયંત્ર ઊભું કરવામાં આપ્યું હતું અને 2017નો ડીપીઆર એ લોકો બતાવીને હમણાંનો ડીપીઆર છે એમ કરીને અમારા આદિવાસી સમાજને ગુમરાહ કરતા હતા. આજે અમારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે રિટર્નમાં પાછું આપ્યું છે કે 2022 અને 23માં આ લેખિતમાં પ્રોજેક્ટ રદ કરી દીધો હતો અને 2025માં પાછો આ જ કન્ટિન્યુ છે, પ્રોજેક્ટ રદ જ છે. 13/8/2025ના રોજ જલશક્તિ મંત્રાલયે મને લેટર લખીને આ વસ્તુ જાણ કરી છે. એની સાથે જ આ આગળના લેટરો, કેન્દ્ર સરકારના મુખ્યમંત્રી સાહેબનો લેટર, બધા લેટર હાજર છે, જ્યાં રિટર્નમાં કીધું છે કે પ્રોજેક્ટ કેન્સલ કરીએ છીએ. એટલે આજે કોંગ્રેસે જે પ્રોપોગેન્ડા ચલાવી રહ્યા હતા, ષડયંત્ર છે, એનું પૂરી રીતે કચ્ચા ધારણ થયું છે. હંમેશા ભારતીય જનતા પાર્ટીની અમારી સરકાર આદિવાસીની સાથે રહેશે, આદિવાસીનો સર્વાંગી વિકાસ થાય એના માટે કામ કરશે, આદિવાસીનું અહિત કોઈ પણ દિવસ ના થાય એના માટે પૂરું ધ્યાન આપશે. અને મેં પહેલા દિવસથી સ્ટેન્ડ લીધું હતું કે હું પોતે આદિવાસી દીકરા તરીકે સ્ટેન્ડ લઉં છું કે પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ થશે નહીં, એ બોલીને કીધું હતું. આજે લેખિતમાં પણ અમે આપી દીધો છે. આ મુદ્દો આજે અંત થાય છે.
જી ધવલભાઈ, તમે અત્યાર સુધી જેટલું કીધું એ કરી બતાવ્યું અને જેમ લોકોએ કીધું કે લેખિતમાં જોઈશે, ધવલભાઈ, તમારી પાસે તમે લેખિતમાં પણ લઈને આવ્યા, ત્યારે આવતીકાલે કોંગ્રેસ દ્વારા ખૂબ જ જંગી રેલીનું આયોજન થવા જઈ રહ્યું છે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ભેગા થવાના છે. હવે કોંગ્રેસ બચાવ રેલી છે કે આદિવાસી રેલી, ખરેખર એ ખ્યાલ નથી, પણ ત્યારે તમારી તરફથી શું તૈયારી રહેશે અને શું કહેવા માંગશો ઉમરગામથી લઈને અંબાજી સુધીની આદિવાસી પ્રજાને?
ઉમરગામથી અંબાજી લગીને આદિવાસીની જે અમારી ભોળી પ્રજા છે એમને પાછો વિશ્વાસ અપાવવા માંગુ છું કે પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ થવાનો નથી. જે તમને લેખિતમાં જોતું હતું એ લેખિતમાં પણ પૂરેપૂરું આવી ગયું છે. અને આ જે ધરમપુરમાં રેલી છે એ કોંગ્રેસના અસ્તિત્વ બચાવની રેલી છે. એમને અહીંયા મોસ્ટ welcome. અમારા ધરમપુરમાં સારા સારા પર્યટન સ્થળ છે એ નિહાળી શકે છે, અલગ વોટરફોલ છે એ પણ નિહાળી શકે છે, વિલ્સન હિલ પર પણ બી જઈ શકે છે. કારણ કે કોંગ્રેસના પાસે સમય જ સમય છે. એમની પાસે વિધાનસભાની પણ સીટો નથી, લોકસભામાં પણ બહુ ઓછી સીટ છે અને વલસાડમાં તો પૂરું બ્લેન્ક જ છે. એટલે સમય જ સમય છે. એમાં સારી રીતે અમે ધરમપુરમાં જે વિકાસ કર્યો છે એ નિહાળી શકે છે. એની સાથે તમારા ચેનલના માધ્યમથી મારા પૂરા વલસાડ ડાંગ લોકસભાના જેટલા બી મત વિસ્તારના લોકો છે એના માટે હું હંમેશા ચિંતિત રહું છું. ચાહે ભાજપના હોય, કોંગ્રેસના હોય, આમ આદમી પાર્ટીના હોય કે કોઈ પણ પાર્ટીના લોકો હોય, ત્યારે કોંગ્રેસના ધારાસભ્યનું જે માનસિક સંતુલન બગડી ગયું છે, નરેશભાઈ પટેલની માતા વિરુદ્ધ ટિપ્પણીઓ કરે છે, જે પૂરા પોલિટિક્સમાં નથી, સ્વર્ગસ્થ માતા છે. મારા ખિલાફ પણ ગલત એકદમ પર્સનલ બયાનબાજી કરે છે, કારણ કે જે એમને હાર મળી છે એમથી માનસિક સંતુલન એમનું ખોવાઈ ગયું છે. પણ મારા માટે તો વલસાડ ડાંગ લોકસભાના મત વિસ્તારના એ રહેવાસી છે, એમના માટે ચિંતિત છું. એટલે તમારા ચેનલના માધ્યમથી હું કહેવા માંગુ છું કે એમનું માનસિક સંતુલન સુધરે એના માટે પૂરેપૂરો ખર્ચો હું ઉઠાવીશ. ચાહે મરોલીમાં ઈલાજ કરાવવું હોય કે પછી આગ્રામાં ઈલાજ કરાવવો હોય, એનો પૂરો ખર્ચો હું ઉઠાવીશ. એમને માનસિક સંતુલન પાછું સારું રહે, કારણ કે 2027 પછી તો પાછા પણ ઘરે જ બેસવાના છે, ત્યારે એમની પાસે સમય જ સમય છે, ધારાસભ્ય પણ નથી રહેવાના, કંઈ નથી રહેવાના. એટલે એમની માનસિક સંતુલન પાછું સારું રહે એના માટે હું ભગવાનને પ્રાર્થના કરું છું.
જી, તો આ હતા ધવલભાઈ પટેલ, વલસાડ ડાંગ લોકસભાના સાંસદ, જેમણે કહી દીધું કે જે રિવર લિંક પ્રોજેક્ટ છે એ થવાનો નથી. અને રહી વાત હવે આવતીકાલે દર્શક મિત્રો જે કોંગ્રેસ દ્વારા રેલી થવાની છે, કહેવામાં આવે છે કે આદિવાસી રેલી, પરંતુ શું એ ખરેખર અર્થમાં આદિવાસી રેલી છે કે કોંગ્રેસ બચાવ રેલી, એ તો આવતીકાલે જ ખબર પડશે. Disha Desai, Disha News, Valsad.